મોરવાહડફ તાલુકાની અલગ અલગ 18 પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ભરતી પ્રક્રિયા બાદ સંચાલક, રસોઈયા અને મદદનીશની ખાલી પડેલી 21 જેટલી જગ્યાઓ માટે ઉમેદવારો નિમણૂક હુકમ મોરવા હડફ મામલતદારના વરદ હસ્તે અપાયા. મોરવા હડફ તાલુકામાં આવેલી કેટલીક પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનાઓમાં જગ્યાઓ ખાલી પડેલ જગ્યાઓની ભરતી કરી નિમણૂક પત્ર અપાયા, જેવી કે દેલોચ મુખ્ય પ્રાથમિક શાળા, મેત્રોલ મુખ્ય પ્રાથમિક શાળા, રજાયતા નવી કયાર, વાલૈયા મુખ્ય પ્રાથમિક શાળા, ખુદરા પથનપુર મોરી વર્ગ મોરામોરી, પણદા ફળિયા વર્ગ મોરા, તળાવ ફળિયા વર્ગ નાટપુર ભાઠા, ચોપડા ખુર્દ દાંતિયા વર્ગ, ભલાડા ફળિયા વર્ગ સુલિયાત, બલુખેડી વર્ગ, મુનિયા ફળિયા વર્ગ ભંડોઈ, મહાદેવ ફળિયા વર્ગ વંદેલી, આટા ફળિયા વર્ગ કુવાઝર, કશનપુર અને વિરણિયા મુખ્ય પ્રાથમિક શાળા મળીને 18 જેટલી શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રો માટે શૈક્ષણિક વર્ષ 2024-25ના વર્ષના પ્રથમ સત્ર માટે સંચાલકની 8, રસોઈયા 9 અને 4 જેટલી મદદનીશની ખાલી પડેલી જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો દ્વારા તારીખ 20/6/2024ના રોજ અરજીઓ કરાવવામાં આવી હતી. ભરતી પ્રક્રિયા બાદ મોરવા હડફ મામલતદાર કચેરી ખાતે મોરવા હડફ મામલતદાર ગોપાલદાસ હરદાસાણી, નાયબ મામલતદાર મિત્તલબેનના તેમજ અન્ય કર્મચારીઓના વરદ હસ્તે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સંચાલક સહિતની ખાલી પડેલ જગ્યાઓ માટે નિમણૂક થયેલા ઉમેદવારને નિમણૂક હુકમ અપાયા હતા. Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.